ગાંધીધામના વાલીઓ માટે રાહતના સમાચાર. ગાંધીધામ આદિપુર સ્કૂલ વાહન ચાલકોની હડતાલ સમેટાઈ. આરટીઓએ એક મહિનાનો સમય આપ્યો. વાહન ચાલકો એક મહિનામાં તમામ અધુરાશ પૂર્ણ કરવી પડશે. રાજકોટ અગ્નિકાંડને લઈને રાજ્યભરમાં સલામતી માટે ફાયર સેફટીની તપાસ બાદ હવે શરૂ થયેલી શાળાઓમાં ચાલતા સ્કૂલ વાહન ચાલકો સામે સલામતીને લઈને વિવિધ ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગાંધીધામ આદિપુરના વાહન ચાલકો દ્વારા બે દિવસની હડતાળ કરવામાં આવી હતી. ત્યારબાદ સ્કૂલ રિક્ષા એસોસિએશનના નેજા હેઠળ વાહન ચાલકો દ્વારા આરટીઓ અધિકારીની મુલાકાત કરી રજૂઆત કરવામાં આવી હતી કે વાહનોમાં સેફટીને લઈને જે કંઈ અધુરાશો હશે તે ત્રીસ દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે. જે રજૂઆતને સાંભળી વાહન ચાલકોને થોડો સમય અપાયો હતો, પરંતુ જો આપેલ સમયમાં વાહન ચાલકો પોતાની વાહનની અધુરાશો જેવી કે જારી, જરૂર મંજૂરી સહિતના ડોક્યુમેન્ટ્સ, ફાયર સેફટી જેવી સુવિધા પૂર્ણ નહીં કરે તો આરટીઓ દ્વારા ફરી ઝુંબેશ શરૂ કરી સ્કૂલ વાહનો સામે દંડનીય કાર્યવાહી કરશે તેવું જણાવ્યું હતું.
અમે હમણાં બે દિવસ હડતાલ રાખી હતી, શનિવાર, શુક્રવાર, શનિવારના. તો અમે બધા સાહેબ પાસે, આરટીઓ સાહેબ પાસે રજૂઆત કરવા ગયા હતા, તો અમને ત્રીસ દિવસની મુદત મળી છે કે તમારા જો અધૂરા છે એ તમે પૂર્ણ કરો, કે ભાઈ સેફટી છે, પછી મેડિકલ સ્કોર, મેડિકલ કીટ છે, જાલી છે, કેરિયર છે ને જો ઇન્સ્યોરન્સ છે, બધા કાગળિયા છે, કમ્પ્લીટ કરો. ત્રીસ દિવસ અમને મુદત મળી છે, તો અમે બે દિવસ પછી હવે હડતાલ શરૂ બંધ કરીને ચાલુ કરી સોમવારની સ્કૂલ ચાલુ કરશું અમે. ને બધું અમે સેફટીમાં આલશું, જો જો અધૂરા છે એને પૂર્ણ કરાવશું અમે.
અને આજરોજ અમારી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આનાથી પહેલે પણ બે દિવસ પહેલે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સરકારી નીતિઓને આધીન આરટીઓની જે કાર્યવાહી થઈ હતી એના વિરુદ્ધમાં અમે લોકોએ અહિંસક આંદોલન રૂપે એક બંધનું એલાન કર્યું હતું. પરંતુ ગઈકાલે અમે લોકો પર્સનલી આખું એસોસિએશન આરટીઓ સાહેબને મળ્યા હતા અને આરટીઓ સાહેબ સામે રજૂઆત અમે કરી કે સાહેબ, બધા અમે ઊભા માણસો છીએ અને હજી તો સ્કૂલ ચાલુ થઈ છે, અમારા પાસે તમારા દંડના જે આકરા પગલાં છે એ ભરવાના પણ પૈસા નથી, એટલે તમે બીજી જે સેફટીની વ્યવસ્થાઓ માગો છો, જેમ કે જાળી છે, પછી ફાયરની સિસ્ટમનું ને એ બધું છે, મેડિકલનું છે, તો એ સાહેબ પુરવાડ કરવામાં અમારા કને તાત્કાલિક આર્થિક સગવડ નથી. એણે અમારી રજૂઆત સાંભળી અને રાહત દરે અમને એટલી એણે સાંત્વના દીધી કે ભાઈ, તમને હું ત્રીસ દિવસનો ટાઈમ આપું છું, એ ત્રીસ દિવસ દરમિયાન તમે આ જેટલી પણ તમારા વાહનોની, જેમ કે જાળી છે, એ ફાયર સેફ્ટીની બધી વ્યવસ્થા છે એ બધી તમે ત્રીસ દિવસમાં પુરવાર કરી રાખો, નકર તો પાછી નવેસરથી આરટીઓની જે ઝુંબેશ છે એ અમે ચાલુ કરશું. આરટીઓ સાહેબે અમને હમદર્દીથી સાંભળ્યા અને જે રાહત દીધી એ બદલ અમે આરટીઓ સાહેબનો પણ આભાર માનીએ છીએ.